રાજકોટના વિજય પ્લોટ શેરી નંબર 7માં કચરાના ઢગ અને ભયાવહ દુર્ગંધથી સ્થાનિક રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી આ વિસ્તારમાં કચરાનો યોગ્ય નિકાલ ન થતા ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આ ઢગલામાંથી આવતી અસહ્ય દુર્ગંધને કારણે આસપાસના લોકોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી છે. રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ કચરાના ઢગલાને કારણે રોગચાળો ફેલાવાનો ભય સેવાઈ રહ્યો છે. મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ પણ વધ્યો છે, જેના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોનો ખતરો તોળાઈ રહ્યો છે. બાળકો અને વૃદ્ધોના સ્વાસ્થ્યને ગંભીર અસર થઈ રહી છે. સ્થાનિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવા સત્વરે પગલાં ભરવાની અપીલ કરી છે. જો આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અહીંયા વોર્ડ નંબર 7માં વિજય પ્લોટ શેરી નંબર 7 હોકરાના ખૂણે ક્યાં ક્યાંથી ગંદકી કરવા અહીંયા આવે છે, નાખવા આવે છે કચરો. અને અહીંયા રહેવાતું નથી એવી વાસ આવે છે, કંઈક મરી ગયું હોય ને એવી વાસ આવે છે. જૂનો જૂનો ખાધેલો પદાર્થ અહીંયા કેટલા ટાઈમથી એમને પડ્યો રહે છે અને આજુબાજુના વિસ્તારમાં કેટલા જણા રહે છે. અને આ હાલવાનો રસ્તો છે, હાલતા જઈને કચરો વારંવાર આ ગંદકીનો પ્રશ્ન રહે છે. અહીંયા રહેવાતું નથી, મચ્છરિયા એટલા થઈ ગયા, જીવજંતુ એટલા થઈ ગયા, બપોરે જમાતું નથી, રાત્રે સૂતા હોય તો એની વાસ આવે છે, નકરી એવી વાસ આવે છે કે વાત જવા દો એમ.
બબે દિવસે ને બબે દિવસે અમારે બધાને કરવું પડે છે.
અહીંયા રહેવાનું હરામ થઈ ગયું છે.
આ દાખલ છોકરાઓને અમારે બધાયનું આ ગંદકી સહન કરવાની અમારે બેઠા બેઠા
એક તો રોગચાળો છે અત્યારે અહીંયા, અને એટલું બધી અહીંયા એટલું કમઠાણ ભેગું થઈ ગયું છે ને કે હાલવાની ઈચ્છા નથી થતી.
ફરિયાદો કરી તો કોઈ ફરિયાદ લખવા નથી આવતા.
કાં તો આ પુલનો નિકાલ કરી દો, પુલ બંધ કરાવી દો, આથી હાલવાનું બંધ કરાવી દો. કારણ કે આ મનોર પ્લોટમાં જેટલા એપાર્ટમેન્ટ છે ને ત્યાં ગાડી આવે છે, કચરાની ગાડી આવે છે, કોર્પોરેશનની ગાડી આવે છે, તઈ છતાં એમાં નથી નાખતા.
તોય બાયું નાખતી નથી.
અને રાતના ટાઈમમાં અહીંયા 11થી 12ની વચ્ચે કચરો નાખી જાય છે. એ હેઠવાડો અને પ્લાસ્ટિક જબલા એ બધા ભરી ભરી નાખી જાય છે. તો આ પુલ કઢાવી નાખો, હોકરો સાફ કરાવી નાખો.